એટલામાં ગુવાર મસ્ત મજાનો છે. જો અહીં ક્યાં શીંગું છોટી, અહીં ક્યાં ડોલ ભરી લીધી. કલ્પેશને ડોલ ભરાઈ ગઈ અડધી. જો
જોવા વહી ગઈ. હા, આમાંય ભીનું ભીનું.
આપડા ઓલા માં તે વીણતી પછી ન વીણી.
એ રહ્યો એક કોળો પેલા સામાં.
કોરું નહીં રહેવા દીધું ને.
કોરું થોડું રે.
મારા બધા એમ કે પૂરું જેવું છે.
પૂરું જેવું જ છે સર. બની ગયો તૈયાર.
બની ગયો, થોડોક મોડો બન્યો આજ નહીં. હાલો ડાયરાને રામ રામ, સીતારામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને ડાયરો આપણે છે ને આજ સવારનો પાછો ગુવાર વીણવાનું કામકાજ ચાલુ કરી દીધું. અને તમે ડાયરો વિચારતા હશો કે છો કે આ તો ક્યાં ના કહે છે, 2 1.5 2 મહિને છે છેલ્લી વારના ગુવાર, છેલ્લી વારના ગુવાર. આ તો નકરા વીણ વીણ જ કરે છે ગુવાર તો. <laughs> કાગલ પે જો ઠેઠથી લેતા ઓલા લીમડા રહ્યા ને, આટલી ડોલ ભરાણી અને આટલામાં લીમડાનો સાયો છે ને ડાયરો, એટલામાં ગુવાર મસ્ત મજાનો છે. જો અહીં કે શીંગું છોટી એ થઈ ગઈ મસ્ત મજાની, એટલામાં સારી છે
ગુવાર આમ દેખો.
શેલકી વાઈનો શેલકી વાઈનો કરીને એ મહેનત કરવી.
ગુવારનું કામકાજ એવું છે, ઉંબળવાના નવરાઈએ રહી જાય છે ને શીંગું પારી પારી થઈ રાખે.
કોક કોક છોડવા હારા હે ને ડાયરો, એટલામાં થોડાકમાં હારા હે અને ઠેઠ ઉપર ઓલા બાજુ અહીંયા કોક કોક છોડવા હારા છે.
થોડાકમાં ઉપર તે વીણ્યા રાખી.
5-6-7 કિલો જેવા થાય છે, વીણી રાખીએ 4-5-6 દિવસે.
હા, 5-6 દી વીણ લે, પણ ઉંબાળવાનો છે કઈ ટાઈમ આવતો નથી. એમની ઊભો છે, શીંગું ક્યારેક ક્યારેક થાય તો વીણી લેવી.
હા, કેવું મસ્ત મજાનું.
આપણે આમાં કેદુની દવાઈ નથી છાંટી, મહિનો થઈ ગયો ગુવાર.
હા હા, તે માઠે પેલા હે ને છાંટી એ પછી આપણે આમાં દવા જ નથી છાંટી.
મને ઊભો છે.
હાલો, આ બે આપણે બાકી છે. ઠેઠ પોકશું ને ત્યાં કલ્પેશ આમ તો લગભગ બે ડોલું ભરાઈ જવાની, વાંધો નહીં આવે.
મારી ડોલ ભરાઈ ગઈ છે,
મારી થોડીક વધારે ખાલી છે અને કલ્પેશની થોડીક વધારે ભરેલી છે.
107 કિલો શીંગું થઈ ગઈ. મારે શીંગ ઉપર થઈ ગઈ છે.
એ સામા પર પહેલેથી બે સહારા રહી ગયા હતા ને ઓલા, એમાં વધારે શીંગું આવે. આને ક્યાં તો પૂરું થઈ ગયું હતું ગુવારનું. ચાલો હવે ડાયરો અમે હે ને ફટાફટ ગુવાર વીણી નાખીએ, પછી જો ટાઈમ રહે ને તો ઓલી બાજુ બે સોળીને થાય રહ્યા ને સોળી વીણવી છે. હારો ગુવાર છે ને બધો વીણી લીધો હે ને બે ડોલ ભરાઈ ગઈ મસ્ત મજાની. ચલો ચલ નહીં કરતો પાણી પાવ એ તો ગાયને
પાણી પાવાનું ટેમ તડકો છે ને પાવું પડે.
હા, 11, 11:30, 11:45 જેવું થઈ ગયું ને આપણે ગુવાર વીણ લીધો. હવે પછી હાલા જેવી ચોળે વીણવા. ક્યાં ક્યાં ડોલ ભરી લીધી, એક ડોલ જાય કલ્પેશ ઠલવીને મૂકી છે, આપણે ઠલવી દેવી એમાં. જો ડાયરો મસ્ત મજાનો ગુવાર, મોટો મોટો, અંદાજે 7-8 કિલો જેવી શીંગું હોય છે, કે વધારે હોય તો ના નહીં, લગભગ 10 કિલો જેવી તો હશે જ તે.
10, 11, 12 કિલો.
હા, ગુવાર વીણી અને મસ્ત મજાના ચા પાણી પી લીધા અને પાછા આવી ગયા છીએ ચોળી વીણવા આ બાજુ. ને કલ્પેશ જો ઠેઠ ઓલી બાજુ રહી, આ એને ક્યાંય ઉલકાવીને તો જાય ને હું આ સાઈડથી આમ આવેલો જાઉં વીણવા. અહીં ક્યાં તમને શીંગું બતાવું, મસ્ત મજાની છે જો. ક્યાં છે જો આ બાજુ રહી. અને ત્યાં થોડાક છોડવા ખરાબ થઈ ગયા, પણ ઓલા ગણીથી આમ લાવી ને એટલે એને ક્યાં મસ્ત હે શીંગું. છોડે છે ને વીણી રેવા આવ્યા છે ને જો આટલી ડોલ ભરાણી. જો કે આ બાજુ બહુ ખાસ એટલી બધી હતી નહીં, થોડી થોડી હતી. અને જો આટલા વસાળે થોડાકમાં સારી છે શીંગું ને કંઈક સુકાઈ ગઈ, કંઈક લીલી છે અને આવું બધું છે. જ્યાં કે આ છોડવામાં નકરી જ છે, સુકાઈ ગઈ પણ બે દી પહેલા લીલી સામ હતી, હમણાં અઠવાડિયું થઈ ગયું પાણી મેળવીને.
પાણી નહીં થાય ને એટલે ઓલી બકાલાને પાણી બહુ જોઈએ, પાણી નહીં થાય ને એટલે ઓલી થઈ.
એટલે એમાં નકરી છે. અહીંયા છે
એક ફેરી આપણે આમાં કાલે વીણ લીધી, વીણી જ નથી આમાં એક ફેરી.
ઉકલ છેલ્લા 3 દી થયા નહીં, 3-4 દી થયા.
હા,
કલ્પેશને ડોલ ભરાઈ ગઈ અડધી, જો ન ભરાણી.
હતી
એ ઓલા કણ થોડાકમાં સારી રીતે આ બાજુ છે ને ક્યાં મોળી હાવ છોડવા કોક કોક છોડવા માંથી શીંગું.
પાણી વગરની ઓલી થઈ ગઈ. ઘણી બે ડોલ ભરાઈ રે, પાણી મળેલું હોત ને
તો એક આખી ગાડી થઈ રહી. મિત્રો ફાઇનલી આપણે ચોળી તે બધી વીણ લીધી છે ને ગરમી થાય ફૂલ, પવન આવે તોય મારો શર્ટ એ અડધો પલળી ગયો, બહુ ગરમી
તો. વાદળીઓ તડકો છે પણ કેવી ગરમી છે, થોડો થોડો પવન આવે તો નથી ક્યાંય રહેવાતું.
ગરમી થાય.
ગામમાંથી આવી છે કાલે.
ગામમાં થાય છે.
હા, આપડા ઓલા માં વીણતી પછી ન વીણી.
એ રહ્યો એક કુવાડો પેલા સામાં
વાર તો હારી ઉગી હતી ને વાણ ન ઉગ્યા.
ગયા હતા વરસાદ થાય તો માઠમમાં આવી ગયો ને એમાં બળી ગયા બધા.
હા, ઈ જાન ખાડામાં હતા ને ત્યાં શેઢે એટલે ભલે જ ના કર્યા.
હા, આ બધું આ ઘરનું ફળિયાનું પાણી બધું ત્યાં જ જતું હતું, બળી ગયા બધા.
પોર હારા છે ભાજી કરે હું ગામમાં
ઝીણકા ઝીણકા છે ને આપણે તો એક મોટી થાળી જેવડા જેવડા પાંદડા થાય, આ તો હાવ ઝીણકા એવા છે.
ગમે એવાય નથી.
ના, હેમંતભાઈ ક્યારેક નીકળવાના?
વેસાતું વેસાતું.
બાવલું નીર બધા રમે છે અંદર ઘરમાં. ચાલો હવે હે ને આપણે ગુવાર ને સોળીની સાફ કરવાનું છે, પછી સાફ કરી નાખીએ ફટાફટ. તો મિત્રો આપણે લાઇટ આવી ગઈ એટલે છે ને મોટર કરી દીધી કુવાની ને એક બોરની નાની મોટર ચાલુ કરી દીધું એટલે પાણી હટાલે. અને કલ્પેશની પાછા ગુવારને સોળી સારી કરે છે. જેમ કે પાણી ભોગી ગયું છે એટલે. અને આજે બધી છોડવા લંઘાઈ ગયા છે જો. અને આ તો કાલ પી ગયો હતો ને, આમાં કલર જેવો ને આ કલર જેવો કેટલો ફેર છે. આગળ ઓલો કલર જેવો રંગમાં હોય કલર, પણ પાણી પી જાય ને એટલે કલર એકદમ મસ્ત મજાનો થઈ જાય. સોળે અને ગુવારની ગાડી સકડા મૂકવા જવાનું છે, મૂકી ફટાફટ. આ બાજુ હળદર જાય મારા, આ બાજુ પાળિયા રોડે જવાય. ચાલો છકડો આવી ગયા, ફટાફટ મૂકતા આવી ગયા. મિત્રો આપણે ગાડી જો મૂકી આવ્યા અને આવી ગયા ઘરે. અને છે ને હવે આપણે બપોરા કરી લઈએ. બપોરામાં તો આજ તો દૂધીનું શાક છે જો અહીંયા, દૂધી ને બાજરાના રોટલા ને એવું બધું છે. અહીંયા ઠંડી ઠંડી છાશ મસ્ત મજાની. જેમાં તે ખાઈ લીધું છે કાં? પૂરું તારે ખાવાનું? હા પૂરું. તે શું ખાધું? હે પછી શાક ખાધું? છે શેનું શાક ખાધું? ચાલો ડાયરો આપણે કરી લઈએ બપોરા. હવે મસ્ત મજાના બપોરા કરી લીધા ને હવે પાછા આવી ગયા છે પાણી વાળવા. છે કલ્પેશે નાખું વાળ નાખ્યું, કોરું નથી રાખ્યું ને ક્યાંય? કોરું નથી રહેવા દીધું ને?
કોરું થોડું રે, આપણે ક્યાં પાણી નાખશે કોરું રે? હે, કોરું થોડું રાખવાનું હોય.
હવે છે ને આ આઠડીમાં જ નહીં બહુ વાર લાગતી નહીં કલ્પેશ, ઘાય ઘા જાય.
આમ ભાઈ માંડવી નાની ને બહુ એટલી બધી વકરી નથી ને એટલે પાણી હટાલે.
હા હવે જો સામે લગીને બા જો ઢીંગલું ને બહાર લઈને આવ્યા
આ મિત્રો
ઢીંગુ રોતું તું.
છે ને મમ્મી ક્યાં વહી ગયા હતા? હે ઢીંગુ?
મમ્મી ઓરિયા એના બાળક
હાલો મિત્રો આજે હરખાઈને મોઢું જોઈ લે આજે ફેસ રિવીલ આજના વિડીયોમાં.
આમ આમ કાકા
હે ઢીંગો, હે ઢીંગો ઢીંગો, ક્યાં જાય નાખ્યું આવે કા ઢીંગુ? હે એ બંગાવું એ આવી ઢીંગુ ઢીંગુ જો
રોત ક્યાં ઉકારા કરતું, પણ મેં કીધું મમ્મીની બે બાળક યાદ છે. કાલ આવશે ને મમ્મી કમાડવા છે.
ક્યાં આવી ગયા તા?
જોવા વહી ગયા. હા, આમાંય ભીનું કરી નાખ્યું.
ઢીંગુ ઢીંગુ ગોદડી
આમ બોલાવો કાકા જો.
ઢીંગુ.
છે.
ભૂખ લાગી ગઈ છે.
5:15 થઈ ગયા અને હવે છે ને આપણે જવું છે ખડ લેવાના. બાપુ આવી ગયા છે, આપણે કોળી ગુવાર ને એવું લઈને જતા, આવી ગયા. પાણી વાળો જાય ને હું ને કલ્પેશ હવે ખડ વાટવા જાય. કલ્પેશ તો પોગી ગયો છે, આપણે હાલા જાય. અહીં ઢીંગલીભાઈ સુતા છે, જાગે છે?
શું થાય?
હમ તો હુઈ ગયું છે જો. છે આમાં બધી ઝરમરિયા જેવું આવે છે. હમ તો શું કરે પૂરું? હે પૂરું, તમે શું એમાં કરો
હા, મસદાની તૂટી ગઈ છે ને તે હરખી કરું. હવે પૂછું છે ને તો હાંડી નાખ.
છે? સોનું બે લાડવા ઓલા પેંડા ખાય, પેંડા કૂટી રહ્યા છે સોનું.
ઓયરા ઓલા ડબ્બા,
છે.
આખો ડબ્બો ભર્યો.
સઠીના પેંડા.
હા, જેને ખાવાના હોય આવી જાય.
હા જો ભાઈ બોલાવે છે પેંડા ખાવા,
હા, બધા એમ કેતા મોકલાવો મોકલાવો, મારે કોને કોને મોકલાવા?
જેને ખાવા હોય આવી જજો પેંડા ખાવા.
હા, ખાવા હોય અહીંયા વી આવજો. આપણે કેટલાય સસરાબર છે, કોને મોકલાવા? નો કોકને નો આવે તો પાછું કોકને દુઃખ લાગે ને, એટલે કોઈને મોકલાવા નહીં.
હા
જેને ખાવા હોય એને કોઈ જવા.
હા હા, જેને ખાવા હોય ને એ પોગી જાય. એ પૂરો એમ ના કરાય, જાગી જાય. માં પૂરું બેન ને બહુ હેત ચડે પાછી.
હા, એ આગી બેન જાતા જ નથી, એને પાસે ને પાસે.
કા પૂરો? હે ઢીંગુ ઊંઘમાં દાંત કાઢે છે. કમેન્ટ કરજો ડાયરો, કોના જેવું છે આ? હે
પૂરું જેવું, પૂરું જેવું છે, પૂરું જેવું જ છે સર.
પૂરું જેવું છે? માં બધા એમ કે પૂરું જેવું છે. હે પૂરું તાર જેવું છે બાબલું?
આ કોની જેવું છે પેલું?
મારી જેવું રે.
એની જેવું જોઈ ગયું.
તો હાલો ડાયરો, હવે છે ને હું જાઉં ખડ વાટવા. કલ્પેશ મિત્ર પાછો આવ્યો ત્યાં, જો પોગી ગયો તો અને પાછો અહીંયા આવ્યો. ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. ખડ લઈને આવી ગયા પાછા ઘરે અને થોડા રજા મસરા નહીં તે લોહી આપતા આવ્યા નહીં કલ્પેશ?
મસર તો લોહી ન આપવું હોય તો પરાણે લોહી લઈ
એ મસરા એ બંડામાં ઘો હોય ને એટલે મસરા અત્યારમાં સાંજ વેળાએ થોડાક વધારે આવે.
કળવાટની
મસરા જા મોઢે બધે કરડી જાય, મો રૂમાલ બાંધ્યો હોય ને તોય. કલ્પેશ જો સફરજન લઈને આવ્યો છે.
સફરજનનો નાસ્તો આવે. કોને ખાવું હાલ તો આવી જાવ.
આવી જાવ ડાયરો સફરજન ખાવા.
તારે ખાવું નહીં?
સોન નૈયા ખાવું ને સફરજન? નૈયા બેન ને હમણાં નૈયા ને પૂરું પૂરું નહીં પણ સોનું બે ની તબિયત બગડી ગઈ બહુ ખરાબ. કા બા
હા,
બોલે એવો વ્યાજ નહીં રે કા નહીં
બોલવાનો વ્યાત નથી રહ્યો.
કેવા થઈ ગયા આમ જો, એમ નવિયા જો લાગે છે ડોશી ડોશી.
હે
જો થઈ ગઈ.
હા, આમ જો અસલ ડોશી જ લાગે જો,
નિવ્યા નિવ્યા.
ખાય નહીં પછી શું થાય? ખાને આ ન ભાવે, ઓલું ન ભાવે, ન
કઈ ભાવે જ નહીં.
ને વાળોની તૈયારી થઈ ગઈ, જો શાક બને છે.
એટલે એવું થાય પછી.
અને હવે ગાય દોઈ લેવી, બાય ખાણ મૂકી દીધી ખબર ગાયને જો ખાય છે.
હા, ખાણ મૂકી દીધું, જોઈ લે.
ગાય દોઈ લેવી. રાતના થઈ ગયા છે 8:45 ને આપણે મસ્ત મજાની વાળું કરી લીધી. ને કે તો બા શેરો બનાવે છે.
શેરો બની ગયો તૈયાર.
બની ગયો, થોડોક મોડો બન્યો આજ નહીં.
હા હા, મોડો બન્યો.
હા, નકર ખાસ
કાલ ખાધો તો થોડોક ખાધો.
ને હમણે દરરોજ ખાવી છે હમણે તો. ભાઈ હાટું શેરો બને મસ્ત મજાનો. ચાલો હવે ડાયરો છે ને આપણે આ સાથે જ આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. અને હાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ. અને હું જાઉં પાણી વાળો.